નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ શ્રી બ્રહ્મભટ્ટ વિદ્યોતેજક મંડળ દ્વારા વડોદરા બ્રહ્મભટ્ટ છાત્રાલય ખાતે શ્રી દાજીચંદ્રક તથા પ્રશસ્તિપત્ર તેજસ્વી વિદ્યાર્થીઓને અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અતિથિ વિશેષ તરીકે જ્ઞાતિના ઉદ્યોગપતિ શ્રી બિપિનભાઈ બારોટ તથા શ્રી પીસી બારોટ સાહેબ તથા નિવૃત્ત ડીવાયએસપી તરુણ બારોટ, વડોદરાના પૂર્વ મેયર શબ્દશરણ બ્રહ્મભટ્ટ હાજર રહ્યા હતા. તેમના દ્વારા વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. Navpravah Gujarat news, Hina Pandya.
અમદાવાદથી બોલાવ્યો તો આ બ્રહ્મભટ્ટ સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અત્યારે અમારો સમાજ છે એ બહુ લોઅર મિડલ ટાઈપનો સમાજ છે, બહુ નાનો સમાજ છે અને એમાં ભણતર બહુ ઓછું છે. તો અત્યારે આ બધું ખૂબ આ દાજીભાઈ છાત્રાલયથી જે છોકરાનો વિકાસ થયો, જે જાણવા મળ્યું એ ખૂબ સરસ વિકાસ છે અને છોકરાઓ ખૂબ આગળ વધે અને એટલી બધી પ્રગતિ કરે, દેશનું જે નામ રોશન થાય અને એમની પોતાની બી પ્રગતિ થાય, એવું બધું વિશે કહી શકીએ અમે.
અ, સમાજના વિદ્યાર્થીઓ જે છે તમારું તમારું જોઈને આગળ કંઈક ક્યાંક શીખે એના માટે.
અત્યારે જે વિદ્યાર્થીઓ જોયા, હું તો છેલ્લી પાર્ટીનો વિદ્યાર્થી હતો અને દેશમાં અત્યારે મેં નામ કર્યું છે, તો આ તો બધા કંઈક કરશે. અમારે એકે હજાર બારોટ એક હોય ને તો એકે હજાર જેવું બારોટ કોમ કહેવાય, એટલે બારોટ કોમનું એ રીતનું છે. અને અમારા વર્ષોથી ચંદ બારોટને બધા ચાલ્યા હતા, એમ ઇતિહાસમાં અમારું બી લખેલું છે, અમે બી લખ્યું છે ઇતિહાસ કે કંઈક કર્યું છે દેશ માટે, રાષ્ટ્ર માટે.
જી તરુણભાઈ, અત્યારે તમે નિવૃત્ત છો, અત્યારે કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છો?
અત્યારે હું હું તો પહેલેથી ત્રીસ વર્ષથી અન્ય ક્ષેત્ર ચલાવું છું. અમારા એરિયામાં ગરીબ મિલ મજૂરો, જેમના લોકોના મા બાપે કાઢી મૂક્યા હોય એવા લોકોના અન્ન ક્ષેત્ર ચલાવી અને મેં ગરીબ લગભગ અગિયાર દીકરીઓને લગ્ન કરાવ્યા એ બી. અને અત્યારે ઈશ્વરે અમને ખૂબ બધી રીતે નામ આપ્યું છે, તેનો અમે પૂરેપૂરો આ સમાજ સેવામાં અને દેશ સેવામાં ઉપયોગ કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર તરુણભાઈ.
જય.
બ્રહ્મભટ્ટ વિદ્યોતેજક મંડળ એટલે કે બ્રહ્મભટ્ટ સમાજ વડોદરા તરફથી દર વર્ષે ધોરણ દસ અને તેની ઉપરના અને કોલેજ સુધીના બધા જ વિદ્યાર્થીઓ જે પોતાની ફેકલ્ટીમાં વધારે માર્ક સાથે, એટલે સાહીઠ ટકા કરતાં વધારે માર્ક લઈને ઉત્તીર્ણ થાય છે, તમામનું સન્માન કરે છે. આ સન્માનનો સૌથી મોટો ફાયદો એ હોય છે કે જે પાસ થાય છે એ તો પ્રોત્સાહિત થાય જ છે, પણ સાથે સાથે જે બાકીના વિદ્યાર્થીઓ, બાળકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે તેને પણ મંચ પર સન્માન થતું જોઈને એવા સન્માન મળે તે માટે સારું ભણવા માટે, આગળ વધવા માટેની પ્રેરણા મળે છે. અને બ્રહ્મભટ્ટ સમાજ તરફથી દર વર્ષે આ કાર્યક્રમ થાય છે અને દર વર્ષે જુદા જુદા બ્રહ્મભટ્ટ સમાજના આગેવાનોને જુદા જુદા ક્ષેત્રોમાં જેણે કંઈ ને કંઈ યોગદાન આપ્યું છે સમાજમાં, એ તમામને પણ બોલાવવામાં આવે છે, એટલે એમના કામમાંથી પણ પ્રેરણા વિદ્યાર્થીઓ લઈ શકે. આ કાર્યક્રમનો.
જીભાઈ ના આશીર્વાદ પ્રમાણપત્ર અને મેડલથી સન્માનિત થાય છે. અમારી આ સંસ્થા ઓગણીસો પંદરની સ્થાપના થયેલી છે. અત્યારે એકસો દસ વર્ષ પત્યા છે અને દર વર્ષે આ પ્રોગ્રામનું અમે આયોજન કરીએ છીએ અને એમાં લોકોનો સહજ સહકાર પુષ્કળ મળી રહે છે. અને બીજું, અમે એજ્યુકેશન માટે જ કામ કરીએ છીએ અને અત્યારે અમે નવું યુપીએસસી ને જીપીએસસી માટે ચાલુ કર્યું છે. એમાં અત્યારે અમારા ચૌદ છોકરા અમારા કમિટીએ નક્કી કર્યા મુજબ બંધારણને લઈને એમની ચાર વખત એક્ઝામ લીધી અને ચૌદ છોકરાને અમે પસંદગી કરી અને અત્યારે અમે ચહલ એકેડેમી જોડે એનું એ કરીને એ લોકોને સંસ્થાના ખર્ચે આપણે રહેવા જમવાનો, ફીનો બધો ખર્ચો સંસ્થા ચૂકવે છે અને છોકરાઓ એમાં ખરેખર સારું પરિણામ લાવશે એવી અભ્યર્થના સાથે.
વર્ષ પહેલાં દાજીભાઈ દ્વારા જે આ છાત્રાલયની સ્થાપના થઈ, આજે મંચ ઉપર અને સામે એવા લોકો હતા કે જેમણે અહીંયા ભણ્યા અને એમણે એમનું જીવનનું નિર્માણ કર્યું અને આવતા દિવસોમાં પોતાનું જીવન બનાવશે. હું પણ એક એવો વિદ્યાર્થી છું, અહીંયા ઓગણીસો ને ત્યાસીમાં ચાર મહિના માટે છાત્રાલયમાં રહ્યો અને નવ ધોરણ નવ, દસ, અગિયાર એ મને વિદ્યોતેજક મંડળ તરફથી મને શિષ્યવૃત્તિ પણ મળે. હું આજના પ્રસંગે ખાસ કે સમાજ માટે આ એક એવું પ્લેટફોર્મ છે, સમાજના એવા મોભીઓ છે જે મોભીઓ સમાજ માટે કંઈક કરી રહ્યા છે, એના માટે વિદ્યોતેજક મંડળ એક યોગ્ય એવું પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યું છે.